કાયમ તાપથી જ ચાલુ કરવી છે. જો આ છે ને તાપ ઓલવાઈ ગયો, હજી ફરીને કરવી છે.
તાપ ચાલુ કરવાનો છે.
તાપ ચાલુ કરવાનો જ છે ને આ ચોથો વિડીયો છે, આ લાંબો બહુ નહીં થાય, ટૂંકો એવો આવશે. પણ આમને એમ ન થાય ને મેં વિડીયો ન બન્યો. પાંચ હોય પાંચ ને ખોટું ન લાગે ને, ગામ હોય અહીંયા હોય, અમારા ગામમાં છે, નામ નથી લેવું. કા રાહુલ, શું હે આ બધું?
હમ કાંઈ છે નહીં.
તો ફૂક બૂક મારો ને,
ના, મેં પગના હારી આવડે.
બાકત લેતા મને
ફૂકણી કરો, ફૂકણી કરો.
ફૂકણી કરો, ફૂકણી કરો, હાલો ફૂકણી મારો. જોઈ મેં ચેવો હૂતો હે, બેઠ બેઠો ઓર્ડર દે હે.
ભાઈ ઓલી ભૂંગળી લાવીને ફૂકણી કરો.
પોપૈયા ખાઈ ગયા તરે.
પોપૈયાની સાયલું જો અહીં પડી ધરાઈને પોપૈયો ખાધો હાથ આઈન પરી નાખી એ તો અમે તાપવાના છીએ.
પણ
અમે જો આ રોજ આ બાળી બાળીને તાપી છે. માર ફૂંક માર,
બે ભૂખમાં થઈ જાય.
આ ધાબા વાળા કરવાના એટલે
હા, થયો ને, થયો ને, થયો ને.
થયો હો તાપ.
હા યાર, તે કીધું તો બે ફૂકણી
આ તો બધાને વિરોધી વાળાને એવું ન થાય ને કે આવડે અમને નળિયા ઠેકાણ ને ધાબા વાળા કરવાના છે,
લેવા પડશે.
બે
એટલે નળિયા ઉતારી લીધા, બધું પાડી જ દેવાનું હોય.
પાડીને બે કરવાના, બે કેટલા બે?
બે કરવાના, બે રહ્યા ને કાસા, એની જગ્યાએ બે પાકા કરવાના હે. બે મને નાખશું ને રાહુલ?
માવો જ નથી.
એટલે આ માવો નહીં, મકાનની વાત છે. ઓપારો પણ એક માવો હે, અહીં બનાવી નાખ.
માર નથી ખાવો,
હા
હમણાં બનાવશું.
તમે ત્રણે ખાઈ લો, માર નથી ખાવો.
અત્યારે બનાવીને
પણ એમ નહીં, તમે ત્રણે ખાઈ નાખો, માર નથી ખાવ.
ચાર જણા છે, એક માવા વચ્ચે.
એટલે મારે નથી ખાવો.
એને નહીં ખાવો, પણ આ નહીં ખાય, આને તો ઉધરાશે.
તમે એમ
અટ્ટી ભાગેલા
અટી ભાગ વાળી સાની મેની એમ જા મોટો ભાઈ આમ માવા ખાસ
એ તો મારું છોકરું
ચીકો ભાગો, ચીકો ભાગો,
જીકો બાપો બાપો કાંઈ નહીં કઈ.
છે.
ચીકો ભાગો, ચીકો ભાગો. એટલે આ બધામાં ન હોય ચીકો ભાગો, એકાદામાં સારું લાગે.
Cut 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 cut.
હા,
પાંસળી છે.
બનાવી દઉં રાહુલ, બનાવું.
ના ના,
એને ચા દે તું? આ શૈલેષભાઈ કપ્પા વીણીને થાકી ગયા ને કિશનભાઈ ઓર્ડર કરીને થાકી ગયા, એટલે બે ઉઈ ગયા હે, ગુલી મારી ગયા હે.
ગુલ્લી મરી ગયા છે. આ બે નવા મુર્ગા હે તને
આ બે નવા મુર્ગા હે. એમાં કાલ હા ભાઈને કાલથી કારખાને ચાલુ થઈ જશે. ઓફિસ, હા ઓફિસ વાળા હે, એને બધા કારખાના વાળા. હા જો આ બીડી માં તો પીવે, જો
નાખી દીધી હો.
નાખી દીધી મેં તે.
બીડી નથી પીતી એટલે દુબાનો
હા હા માધક્કા વિડીયો જોતા હોય ને તો કહેજો આને.
બીડી પીવે.
માતા કાપે ફોન, માતા કાપે ફોન એ નથી.
મેં તો ઠૂઠા ગોતી ગોતી પીવે, કોકના ફોનમાં જોઈશે.
ગાલે તો મેં દે શકતા નહીં.
સારું હાલો, આટલો એવો ટૂંકો એવો વિડીયો ઘણો હવે. અને આપણો ઓલો બ્રહ્મચર્યનો કંઈક કરજો, કંઈક આ દ દ કે વિડીયો પોગે તો આપણે કંઈક ચાલીસ દીનો ટાર્ગેટ પૂરો કરશું. પણ દ કે વિડીયો પોગે ને તરી વિડીયો ચડાવવાના, તરી પછી એક વિડીયો પોગવો પડે તો બરોબર, નકર નહીં થાય. જોતા રહી ગયો આમનો.